નમસ્કાર મિત્રો, તો આજે આપણે જુનાગઢમાં આવેલી અડી કડી વાવ વિશે જાણવાના છીએ અને આપણે આજે અડી કડી વાવનો ઇતિહાસ પણ જાણીશું. તો ચાલો આપણે અડી કડી વાવનો ઇતિહાસ જાણીએ.
અડી કડી વાવ ભારતના ગુજરાત રાજ્યના જુનાગઢ શહેરમાં આવેલી એક પ્રાચીન અને અનોખી વાવ છે. આ વાવનો ઇતિહાસ અને સ્થાપત્ય બંને રસપ્રદ છે. અડી કડી વાવનું નિર્માણ પંદરમી સદીમાં આસપાસ થયું હતું. આ વાવ ચૌદમી સદીથી પંદરમી સદી દરમિયાન ચુડાસમા વંશના શાસકોના સમયમાં બનાવવામાં આવી હોવાનું માનવામાં આવે છે. અડી કડી વાવ જોવા જુનાગઢમાં ઉપરકોટ કિલ્લામાં દર વર્ષે હજારો માણસ આવે છે. આ વાવને માત્ર એક જ પથ્થરથી કોતરીને અને કાપીને બનાવવામાં આવી હતી. આ વાવમાં લગભગ એકસો છાસઠ પગથિયા છે. આ વાવ એક્યાસી મીટર લાંબી, ચાર પોઈન્ટ પિચોતેર મીટર પહોળી અને એકતાલીસ મીટર ઊંડી છે. આ વાવમાં પાણી લાવવા માટે બે દીકરીઓએ પોતાના બલિદાન આપ્યા હતા. એક લોકકથા અનુસાર જ્યારે વાવમાં પાણી આવ્યું નહીં ત્યારે એક પૂજારી દ્વારા કહેવામાં આવ્યું કે આ વાવમાં બલિદાન આપવું પડશે. ત્યારે અડી અને કડી નામની દાસીએ આ વાવમાં બલિદાન આપ્યું અને ત્યાર પછી આ વાવમાં પાણી પણ આવવા લાગ્યું, એટલે આ વાવનું નામ અડી કડી વાવ રાખવામાં આવ્યું હતું. એક માન્યતા એવી પણ છે, આ વાવમાં કોઈ પાણી ભરતું નહીં પણ અડી અને કડી નામની બંને દાસીઓ પાણી ભરતી એટલે આ વાવનું નામ અડી કડી રાખવામાં આવ્યું હતું. આ વાવમાં કોઈ પણ પ્રકારનું સ્થાપત્ય કે લખાણ નથી. આ વાવ કેટલી જૂની છે એ કહેવું મુશ્કેલ છે, પણ આ વાવ ખૂબ જ પ્રાચીન છે. આજે પણ વાવની બાજુમાં આવેલ વૃક્ષ પર અડી કડીની યાદમાં લોકો કપડાં અને બંગડીઓ ચડાવે છે. આ વાવમાં હાલ પાણી છે, પરંતુ તે ગંદુ અને પીવા લાયક નથી, તેથી તેનો ઉપયોગ કોઈ કરી શકતા નથી. આ વાવને બનાવવા માટે કેટલા લોકોએ પોતાનું યોગદાન આપ્યું હતું અને આ વાવ પીવાના પાણી માટે બનાવવામાં આવી હતી. એક કહેવત પણ છે, અડી કડી વાવ અને નવઘણ કુવો, જેને ન જોયો ઈ જીવતો મુવો. તો મિત્રો, તમે પણ જુનાગઢ જાઓ તો ઉપરકોટ કિલ્લામાં આવેલી અડી કડી વાવની મુલાકાત જરૂર લેજો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને બધા લોકો સાથે શેર કરજો, એટલે અડી કડી વાવનો ઇતિહાસ બધાને ખબર પડે. જય માતાજી.